આ મારો બનાસકોઠો આ.
તો એને તો આપણે ફોર્મ ભરી નાખો.
એટલે એને એવું નક્કી કરો, એને ભરાયું છે કે નહીં પાછું એવું તો પેલું નક્કી કરો.
એને ભલે ભરાય પણ આપણે ભરી જ નાખવાનું આપે.
એને પેલો પ્રેમથી વાત કરવાની કે ભાઈ દાળ તું ખેંચી લે, પાંચ વર્ષ રહ્યો છે તો હવે અમને મોકો લેવા દે થોડો.
હા હા, ઈરો ના માને તો કરવાનું શું આપણે?
હા, કરવાનું એટલે આપણે પાછું પડવાનું નથી, તમને કહી દઉં.
ને આપણે ફોર્મ ભરવાનું ભરવાનું. બરોબર.
તમારે એ તો આપણું ફાઇનલ છે.
તમારે શું કેવું છે?
રેડી ભરી નાખો આપણે
તો બસ એમ.
તમ તાર ખર્ચામાં બિયાશો મત,
અમે ભેગા જ છે, વાંધો નહીં.
હમ તો બસ
ખર્ચો હું અડધો ભોગવી લઈશ, પણ પાછું પડવાનું નથી.
નથી રાઈટ. તો બસ આપણે ફોર્મ મેલવાનું થતું નથી.
હા, ચમ?
હા, વાત હાચી, ભરી નાખો તમારે તારે ફોર્મ.
હા, ભર્યા વગર તો ના ચાલે.
આપણે
તો ગામમાં
તો બસ.
ચેડ તો મેલો જ નહીં.
કાયમ કાયમ તો નેસાડા વાહનો તો ભાગ હોય નહીં.
હા, ને ઈરો પણ પાંચ વર્ષથી ઈરો પાંચ વર્ષથી સરપંચ છે, પણ શું ગામમાં એને સારું કર્યું કહો?
કોક દાડો આપણો ઓસાડા વાહનો ભાગ કશું કર્યું નથી.
હે
એ બધી વાત પાસે કરવાની એનો.
ને હું આવી તો આ ગામનું રોશન વાળી નાખી, ટેન્શન ના લેશો.
હા હા, ના ના રેડી.
પણ અમે પાંચ વર્ષથી ઉલડી રહ્યો છે, ઉલડી રહ્યો છે.
હા,
હા તો બસ, તો એને હવે કાઢો.
આ ગામમાં આ ગામમાં પાણી ખૂબ પીએ ને એ હું પીએ એવું નહીં રાખું પછી.
હા બસ.
વાત હાચી.
રેડી?
હા બસ, તો રોશન તો હું આવી નાખીશ આખા ગામનું.
તમારે એ રીત કરવાનું તમ તાર. હા, તો વાળી નાખવાનું.
બસ, તો એને ઉતારો.
અને આવી નાખો પાંચ વર્ષ તો તો આ ગામની પત્તર પૂરી ફાડી નાખો.
ના ના છે ઈ.
હા, એને પ્રેમથી તો મનાઈ દેવાનો કે ભાઈ માન, આ તો ગમે તે થાય, અત્યારે પ્રેમથી જાય માની જાય.
બોલો બોલો. હા
એ સરપંચ, આ ધોના સોટણ ક્યાં જાય સરપંચ?
હા, બોલાવો બોલાવો, બારો બોલાવો.
એ સરપંચ,
આવો આવો, લાગતા છો કે હુઈ ગયા છો?
ઓહો હો હો, આણે તો તો એનું હાદો કરી નાખ્યો છે, હાદો આમ નો. આ ગામની તો પત્તર આણી નાખી છે, પત્તર.
આવો ભૂતાજી આવો.
ઓહો ઓહો, રામ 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 રામ.
શેઠાજી આવો. રામ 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 રામ.
સરપંચ, પાણી તમારા ઘરનું પસંદ પીવું છે.
આવો, બેહો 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 બેહો, તમે બેહો તો ખરી વાત કરશે.
પેલી અમારી વાત માનો તો પીએ. ના ના, એ પેલી વાત કરો પછી તો પછી ના.
બેહો તમે, બેહો બેહો તમે થોડું બેહો, પછી વાત કરો.
અરે તમે હા ભોળવાઈ ના જાતા, આ
બેહો બેહો
ના પણ બે હા, પણ અમે
ખાડિયા વાહ ના દે.
બેહો બેહો બોલો, શું હતું બોલો?
હેડીને આયા હતા, બે તો જો.
ચમ આયા અત્યારે આ કટાણે મારા ઘરે તમે?
હવે સરપંચ તમને એક વાત કરો, તમને મનાય તો અમને હા પાડ દો, નકર પછી અમે અમારા વાળી તો કરવાના જ છો.
હા બોલો. વળી શું તમે તમારા વારી કરશો?
તમારે તમે ફોર્મની વાત છે કે તમે પાછો ભર્યો છે
હવે ફોર્મ તમે પાછું ભર્યું છે?
તો સરપંચ મહેરબાની કરો, તમે ખેંચી લ્યો તો રેડી છે. પ્રેમથી તમને કેવા આયા છો.
ચમ એમ ચમ એમ?
એટલે સાદાથી કાંઈક કહો તમે.
તમે પાંચ વાર ઉભા રહ્યા,
હા
હા,
અમે રાજી ખુશી તમને કઈ કીધું નહીં. હાલ મેં ફોર્મ ભર્યું છે.
તમે ભરી એમ ફોર્મ?
હા,
હા, એટલે ભરવાની તૈયારીઓ છે અમારે.
ના, એ તો ફોર્મ કા તમ તાર ભરો ફોર્મ, મારી ના નથી.
તૈયારી ને કાયદેસર ભરવાનું છે.
આભરો મારી વાત, તમે ફોર્મ ભરો, મારી ના નથી. તમ તાર તમારે ઉભો રહ્યો તો ઉભા રહો ચૂંટણીમાં, હું રાજી હું.
પણ અમારું એમ કેવું સરપંચ, તમે
પણ હું ફોર્મ ભરી દીધો હોય, મેં સહી સિક્કા કમ્પ્લીટ કરી નાખ્યા, હું ફોર્મ પાછો લેવાનો નથી.
હા ભલી કર્યા, તમે બધું ભલી કર્યું.
હા તો પણ તમે મારી વાત તમે પાછું ખેંચી લો.
તમે રંગાજી થોડુંક
હવે
પાછો હવે ખેંચવાનું નહીં થતું.
કાંઈક સંભળાવો, સરપંચને મગજમાં બે વાત કરો.
રંગાજી તમે કાંક કહો.
તમને ઉતવાળે એમ કઈ કોઈ નહીં.
આપણા ઉતોરીએ કઈ કહેતા નથી.
આપણે અમે પાંચ વર્ષ તમે રહ્યા સરપંચમાં, આપણે તમામ કોઈ ઊભું નહીં રહ્યું, તો હવે એક મોકો તો એને આલવો પડે ને.
હમ ના પણ એક મોકો હું છે ના પાડું, મારા સામે ઉભા રે ને તમ તાર એમ હું તો પણ ફોર્મ પાછું તો હું ખેંચવાનો નહીં.
એ સરપંચ હા ભાઈ, આટલી વાત તારી મર્યાદા પરાઠા
આ ભરો આભરો આભરો
ઉભા રહો, બારો મૂકો સમજાવ,
આમાં ભાઈ.
મારી વાત ભૂટાજી, તમે આભરો મારી વાત.
બારો હું હું સમજાવું, બારો બારો હું સમજાવું, હું સમજાવું.
હા બોલો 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 તમે બોલો બોલો.
આપણે આ કોઈ લડાઈ વઠવા હઠવા નહીં, મારકૂટ નહીં કરવાની, આ શું વિરોધ નહીં પહેરવાનો આપણે ગામ ગામમાં, સમજ્યા ને તમે વાતને?
એ વાત તમારી બધી સાચી સાચી, પણ મેં હવે ફોર્મ ભરી દીધું, હવે હું પાછું ખેંચવાનો નથી.
પણ તમે
એ સો વાતની એક વાત, મારે ફોર્મ પાછું ખેંચવાનું થતું જ નથી.
એટલે આ સરપંચ એક ગામમાં ગામમાં તો ના બગડાય, મહેરબાની કરીને અમારું માની જા
ના ના ના, એ તો નહીં
મને એમ નથી.
માની જા.
ચાલે હો ભૂટાજી, એ તો નહીં ચાલે.
અમે કઈ પાછા તો પડે એમ છો નહીં. તો ગામને પાણી પાતો છે ને એમ નહીં તો આ ગામને હોથો પડીને પાણી પાતો છે ને તો અમે હવળા પડીને નહીં પાવા.
હા તમ તાર તમારેથી જે થાય જે થાય કરી લેજો. જો તમ તાર જો જો જે થાય
આ તો
હા તો તમ તાર
રેડી ભાઈ?
પાવર કેટલો સરપંચ છે, તે પાવર કેટલો હોય એને.
તમ તાર ગતું ના પાતા પાણી, પણ તમારે જે થાય કરી
એટલે આ કામ બોલો ઉકાળી.
શેતાજી, એ ભલે સરપંચમાં ફોર્મ ભરતો પણ આપણે ચીડ મેલવો નહીં.
હા હા બરોબર છે.
રેડી.
હા રેડી કઈ.
હા તમ તાર તમારે જે થાય જો.
હા તો આપણે તાર આપણે ફોર્મ ભરી ગાડાડો તાર.
કોઈ ઉકેલી દો અને મને વાત કરી.
હા તો આપણે જો
આમ સરપંચ તો એમ ધારતો હોય ને તે તો પાંચ વર્ષ કમાઈ ગયો છે, પણ અમે નીગ અમારી બે વીઘા છે એ મેલીને તને પાડવાનો પાડવાનો પાડવાનો.
એટલે આપણને આપણા ગામની એ એ આપણો
આ ખરી ધૂળ લાવ પડી, ધૂળ વેચી મારું હેડો.
હા હા
આભરો આભરો આપણા ગામની વસ્તી ગાડી છે ગાડી, તમે ચમ સમજતા નથી? તો એ વોટ મને આલશે, ગામની વસ્તી મેં લૂંટી છે
ઈ ગામની
અલ્યા ફળ ઉજ્યા
તો એ વોટ મને આલશે.
વસ્તીને એ
ફળ તો તમને આલ્યા તો
શું ખરું છે
આભળ
ફળ.
તો આ રહ્યું ભેગું છે તમ તાર.
ભેગું તો છે કે તું ખાલી એમને વોટ લેતો છે ને કરી કરી દઈને આમ બંડલ ફેંચી દઈશ લે તો તો હું હરો ફૂટીને આ ટેકરા વાહતા તો હવે પાછા નથી પડવાના નથી પડવાના.
તો કે મારામાં તાકાત છે, આ પાંચ વર્ષ એટલે ઉભો રહ્યો ની કમાણી કરીને પાંચ વર્ષની એ બધી કાઢી નાખી. હા તો જો તમે જે થાય કરી નાખજો.
તું તારે ફોડી નાખ દઈશ.
જો જો તો આ નેસાડા વાળા કઈ જેવા તેવા નથી, તમે
હોય તો
તો
સમજતા હોય તો.
જોઈને આવે ને તો જોઈને આવજો.
સરપંચ એ હવે સરપંચ હું તમને કહું તમે તમારા રીતમાં રહેજો ને, અમે આવશે લડવા.
હા
હા હા
હા તો જો જો જે થાય કરી લેજો. જો
તો
તમારી થાય કરી
જો જો
તારા તો નાખ દે
લ્યો જો.
હો હો છૂટી તમ તાર.
આમ તો ફોડી નાખજે તું તાર ફોડી.
હા તમે તાર આવશે.
જો મારા બેટા આયા હે.
આ મારા બેટે દોદે હરમ ના લઈ લઈ લઈને આ બધું
એટલે હેડો તમે આડો સરપંચ ને ફોન ઘણું ઓલું છે ના અભિમાન છે, અભિમાન
આમ જો આમ આ તો
ના ના
ઉતારીશ ઉતારીશ.
વાળી કરી
ખબર હે શું વેતે આયા તઈ તમે. આવો ના તમ તાર આવો.
ઓહ ઓહ
ઘણો ટક ટક થાય હા એ તો.
ઓહો
ભલે અમારે બે બહુટા વેસાવી પડશે.
ઓહ.
બધા એક મળીને મને હરાવવાની વાત કરે. અલ્યા આ ભાણો હે ભાણો, ના અરે કોઈ દિવસ ચોય જ્યાં ચોય જાય. એટલે આ તમાથી વાળે વાંકો મારો ના થાય. ના તમે બધા હેજીને આયા હો.
સરપંચ એટલે ઘણો ટક ટક ના થાય, નકર મારી માની છોકરા તો ભેંસ હોળો ના ખાઈ નાખું ને તો શ્યાં ના નકમા.
અને આભાર એ આભાર
હા એમ
આભાર શેઠાજી, તો આયના આયના વાદે સડી.
એ અમારા આની વાત કે અમારો ભાઈ છે, અમે વિચારશે વિચારશે
એ આભાર મારી વાત આભાર.
અમારો સમજાઈ ગયો ને, સમજાઈ ગયો
હવે તને તું
તમે હાથ તો પણ હાથ
આયા તો મેકો લ્યા.
ધારતો નહીં ધારતો ને આમ જોઈ લે.
આભાર ઓલા શેઠા આભાર. હવે તો આમ કોલર હે તમે એ તું
એ આમ જોઈ લે, તું ક્યાંનું આમ જોઈ લે.
કોલર ઓછા રહ્યો કોલર.
આયના વાદે સડ્યો હે, બે બહુટા એ વેખાવ છે વેખાવ છે
ઓવે
અલ્યા ભલે ભલે ભીખ માંગીને ફોર્મ
ઈ વેખ આવે તો તમે આમરો આજ તો આયનો પીવડતા
હા
ભરીશ ભરીશ ને ભરીશ.
નતા.
તો ભરો ખબર પડે.
હા
આયા હે બધા હાજીન તો મારા બેટા જો આ ભાણા હરાવાની વાત કરે.
આ તોડી નાખજો હું.
એટલે આ ભાણો ના અરે ના પાંચ વર્ષ જેવા હજી પાંચ વર્ષ બીજો રહેવાનો ખબર નથી એને. તો વાંધો નહીં, તમે આવો તમ તારો તમારે હું બારા કાઢી નાખી. આજની રાત જવા દો, પણ કાલ સવારના કચેરી ઠેઠ જવું છે અને જેટલા પૈસા કે એટલા ખવડાવવા છે. પણ હાલના ફોર્મમાં જીતવું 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 ગામ વાળા મારા સામે પડ્યા. વાંધો નહીં, તો આવો, કશું વાંધો નહીં, હાડો.
અરે બે બહુ તમે વેચી મારવી પડે, પણ આપણે શેતાજીને ઊભા રાખવા સરપંચ.
હા હા, આપણે એમાં એવું છે, આપણે તો કઈ છે નહીં.
હા હા હા
આ ભાઈને છે તો ભાઈને ખૂબ છે ભરવાનો ફોરમ, તો ભાઈને વેસાવા વળી ભેગા રહી
હા
ભૂતાજી એવું નથી, એને અભિમાન છે.
આ એનો અભિમાન તો પાડછા તો
એટલે પણ મારે આખો ખાલી દો દો હજાર નો ટર્બો ખાલી કરાવી પાછી વેચી મારું, ચિંતા
હા પણ એ ભાણાને પાવર છે ને,
તો તમા દેવાય ભગવાન ને તમે ભેળા રહીને હારો
શું કરો?
પણ રંગાદી ભાણાદી ભાણાને પાવર છે ને, એટલે એનો પાવર તો આપણે પાડો એટલે પાડો.
કરાવતા હોય.
આપણે મારી વાત
હા
એટલે આ તમને બીજી ખબર છે, આ મારો હોનાનો હાર્યો ને આ વેસી મારી સેધા તારા માટે, પણ પાછો ના પડતો, ના પાછો ના પડતો પાછો.
વાહ વાહ બસ આવા ભાઈઓ જુએ.
અલ્યા
હીરા તો નહીં આમ.
અલ્યા હીરા ટંકાઈને બધું કમ્પ્લીટ કરેલ છે.
અલ્યા આ તો માર બઈએ કરી આલ્યો છે.
ઓય ઓય અહીંયા અહીંયા તારા આલીને ગયા છે ને, આ તો ભૂંડો કિંમતી છે.
હવે શું થાય છે એમ કહો, હવે એનું
એટલે પેલા
હવે એનું
અભિમાન પાડવું છે કે એને પાડવો
આપણે
પૂરું કરવાનો છે, એનો અભિમાન તો પૂરો જ કરવાનો છે.
છે?
આપણે પેલા સોટે બેસીને કંઈક વિચારા કે શું કરવું, કેવી રીતનું ગોઠવવું બધું.
હવે આપણે એમ કરો, તમે
રીતના આપણે માણસો તો આપણે ગામ આપણા સામું નથી પાછું.
પેલો ગામ ના રહ્યો, ગામને વાળતા આપણને આવડવું પડે. પાંચ દાડા ગામથી એવું રાખો ને હાથ, એટલે બગાડવું ના પડે.
હા તો પણ કાંક આપણે સમજવું તો કાંક.
બંડલ દો તો બંડલ ફેંકી દો.
હા,
હા પણ તમે શાંતિ રાખો પેલી, તમે લ્યા તમે એ શાંતિ રાખો.
જો ગામ એમ કે ને કે અમારે આ જોઈએ તો ઈ હાલવાનું.
એવું નહીં, એવું નહીં કહેવાનું, ગામથી પૈસા બાપા બાપા કરવાનું.
હા
નાનો ગામનું છોકરું હોય ને એને.
તમે બધા આ બધા આપણે
હા
હા હા,
તમે આ સાઈડ આવતા આ સાઈડ આ બાજુ
એ આપણે એમ કરો, શાંતિથી એનો પલ્યન કરો છે બે.
હા
હા, એ મારા બેટાનો આ શું છે?
તો આપણે
અલ્યા એ
ઓહો,
એટલે આ પણ શું એટલે આ મારે હરી
શું માર અલ્યા બીવરાયા
શું હતું
સરપંચમાં હવે ફોર્મ
અમરો ભૂડું
તા શું લ્યા તમે
ભરવું, તમે બેસી ના બીવરાવો.
બીવરાય યાર.
ઓહો,
આ સસુદેથી બીયા તો ઓલો સરપંચ છે પાંચ વર્ષનો.
હા
એટલે કશું
અરે આ એ હવે તો
અત્યારથી બી તો તમારે
નહીં, એનો કશું
કેડ
મેળ
નહીં થાય, કાંઈ
દુખે
જ ના આવે.
ના થાય, કાંઈ ના થાય,
હરી હેડી કેડ દુખે હરી.
હાલો તો આપણે કમિટી હોલમાં જતા રહો.
એનો કાંઈ નહીં.
હાડો કામેથી હોલ હાડો
કમિટી હોલમાં નથી જાવ ને, આ મેદાનમાં બેહો, આ ગાદેલા બાદેલા
એટલે બે હોય
હાડો
બધું રાખો. અને મારું તમે માનો ને શાદાદી,
બેહો આવો.
શ્યાતાજી બેહવા છે.
ના ના બેઠા એ એ મારા રામ.
શાદાદી એક મારી વાત માની લો તમે, તમે થોડો ખર્ચો તો કરવાનો અત્યારથી ચાલુ કરો ગામ.
હા બોલો બોલો. હા તો ખર્ચો કરવા આપણે તૈયાર છે.
હા, એટલે શાદાદી તમને બીજી એ નહીં ખબર હોય, તમારું પેલો હરખું કરો, પછી પછી સરપંચમાં તમે આબાના આબાના
હા ચાલે. હા હા ઈ તો મોહલા વાળા જ છે.
જો
આબાના, એમાં તો કઈ
જો
તમારે પેલો તો
નહીં.
શ્યાતાજી તમારે ચિંતા કરવાની નહીં, અમે તેણે ભાઈ તો તાર વોટ હાલશે,
હા બોલ.
હા, આમાં તો ભાઈ આપણા બૈરા ફૈરાના હોટ આવે કે ના આવે, પણ આપણું હોટ આવશે.
તો તારે ચિંતા મત, અમે ગામને મનાઈ નાખશે. હા
હે ભાઈ, કોઈને બંધાતા નથી અમે.
અમે પાછા નહીં પડો, તમે પાછા નહીં પડો, તમે
હા
રેડી?
તમે મને ભેગા છો ને તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે હું જીતીશ.
ખરાથી પાછા ના પડતા.
આપણા છોકરા છોકરા નહીં હાલે કોઈને હોત, તમને નહીં હાલે.
હે
એ આ તો એમ વાત છે, એમ વાત મેં એમ બંધાવરાય
તો એમ
પણ છોકરા
નહીં આમાં ત્યાં.
હા, બંધાવરાય નહીં એમ.
નાના છે એમાં ચાહી જવાનું વોટ આલે દો
હા
ના ના આવડા આવડો ને એને તેડીને તમે વોટ કરાવી દો તો.
પણ ચૂંટણી કાર્ડ ના નીકળે
અલ્યા પણ
એ
ને દો વરાના.
માય અલ્યા મારી વાત આપડ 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 એ સાથિયા આપડ, તને તો કઈ ખબર નથી.
તો ગમે એનો પકડાઈ ગયો તો. અલ્યા આધાર કાર્ડ થી હું સિક્કા કરાય સિક્કા એટલે
ડોહા મરી ગયા છે ને એના હું આમ થાય શિકા કરાવી દઈશ મારે.
એ બટી આમ આવતી, આમ આવતી બટી, આમ આવતી.
ઓય ઓય
તું આ ચિયાનું.
એટલે બટી આયા તું.
હા બટી
હવે આવડો મારા છોકરો છે, આવડાનું કોણ વોટ લે?
હા
એટલે તું વોટિંગ કરીશ?
એટલે આમ તાર ચાના આ જોજે, આ ચેવડો મોટો, આ જોજે, આ નાનચો આમ તો છોકરો છે, કોણ વોટ લે?
આમરે તો અલ્યા છોકરું તો અધરાતું રતર ખતાડી ના અત્યારથી ના કરાય હોટિંગ જતું રે.
ક્યાં ધારો જા તું જા જા ભાઈ, ગોતી છે
હતું ના છે.
ઓહો હો
જા.
હવે આવડા આવડા ને વોટિંગ
આ એવડા છોકરાનું વોટિંગ થાય ના હોય.
આવડેલો હોટિંગ હોય તું ચા ચા ભણીને આવ્યો, તું ચા શીશી ના આવ્યો, ચના અમે તું ફરે હરો. અલ્યા મને કીધું હોત ને મને તો તો હું
ઈ ઓલો બસ.
અલા પણ મામા તમે સમજતા નથી, તમે નપા
બધું હું ફરી નાખો. દાદાજી ઓલો એસી હાથે જીત્યો તો.
હા બોલો બોલો. હે અલ્યા અલ્યા એ એ ઓહો
ઓહો હો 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 આ અત્યારથી પડી જાય શું તમે તો જધા
એટલે
પણ
વાળવાના ગામમાં તો
આ સાધાજી
ઓલા યાસીન હાથે જીતો તો હું તો કેટલા વાટે જીતી.
તમે.
હા
હજાર વોટે, હજાર વોટે
ઓહો હો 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 હજાર નહીં જીતે, આ તો અઠાઈ ને હાથ નો.
ઓહો ઓહો હો હો
ઓહો
કઈ નહીં આવ્યો.
ખડ ખડ ઉન્યા ના દીધું તો.
ઓહો ઓહો
હે બે વોટે આપા.
આ તો ખાલી ખાલી કરીને સાદાદીન ફુલાવો વરા રાશે વરા.
ઓય
નડતો ગામમાં નડતો ઓછો થાય કમલો.
હે અલ્યા શું ગુચડ બુચડ કરો રાખો મને તો સંભળાવો.
આપણું તો કામ થાય.
અને મારું માનો ને તો ઘરમાં વકરો કરી લીધો થોડો થોડો સાદાદી ખંચેરી નાખ દો.
ઈ તો નકે ઈ નકે ઈ જ કરવાનું છે.
હવ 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 હે સાદાદી તમને નામના તો ગામની વસ્તી બેગ બોલાવા તમને કેવરાવા.
હા પણ બોલો બોલો. ના મને પાકું પૂરું પાડો કે મારે હિંગાત આટલા આટલા માણસો છે ના આમ કેમ પૈસા વેરું?
ઓહો હો એટલે હમણાં ગામના બે આવશે વ્યક્તિ હમણાંથી ચાકથી આવશે આવશે હું બોલાય.
હમણે
તમારે થોડું છાતી આમ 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 ધડકલ રાખો, ધડકલ રાખો, આમ ધડકલ રાખો.
હા બા અલ્યા પણ લાગે છે.
એટલે
શું જોઈએ તમારે?
આવો આવો આવો
આવો
એ ભુરાદી આવો એ ભુરાદી આવો.
આવો.
રામ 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 રામ.
ભુરાજી હવે અમારે વોટની જરૂર છે અને તમારે જે કામ પડે ને એ તોળે દાડે મારા કન ના આવતા કોઈ દાડો તમ તાર તમારું કામ થઈ જાય.
હા, વોટની જરૂર છે. હા,
ને કાલી રાતે હું કામ કરીશ.
પણ થોડા દાડા કઈ નહીં આવો બરાબર. મારે તો તારી હવાઈ દાડા કામ છે.
બોલો બોલો તમે તાર
બોલો બોલો.
બોલો બોલો. મારા છોકરા હવાઈ લગ્ન આવે છે, બે લાખ રૂપિયા જોવે છે.
એસી ટાઈમ મારી એસી ટાઈમ
અલે ચાર લાખ આલી દેશે, ચાર
દાદી
તો તો હવાને હું લેવા
લાખ.
દાદી
આવું.
હો હો લેવા આવજો તમ
તો વોટ અમને દાલ દો
હા, તો
મારી
તાર લેવા
આવી તો.
વાત સાંભળો.
સાધાજીને,
હા, તો સાધાજી વોટ આલીશ હું.
હા તો બસ
બસ તો આપણે બેન
હાલો
આયો ને સાદા.
ચાર લાખ ઉપર લાખ ચાર લાખ આલી દો અહીંયા.
હા તો લાવો આલી દીધો.
હાલો, લાવો.
આ તારી ઉપાડી લો,
આ લઈ
ઉપર લે ઉપર.
આ તારી ઉપાડી લો.
કાલે વેલા ઉપર અહીંયા આપી દેજો તમે તાર.
હા કાલે જણા માર કરાવી જાય તો પૈસા મળી
હા હા હા
હા, કાલ આવી સેવાદાર હું.
જશે. રેડી.
હવે ગામના બીજા વ્યક્તિ તો હમણાં આવશે આવે.
બોલાવો બીજાને અહીંયા જેટલાની પૈસાની જરૂર એટલે મોબાઈલ દઈશ.
હમણાં મુકોજી હતા ને ત્યાં ગામના.
ભલે હું ભિખારી થઈ ગયું
ઓહો હો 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 હોય
મુકાદીને બોલાવો.
મારા લુગડા વેચી મારીશ પણ બાકી અહીંયા હું ખર્ચો પૂરો કરીશ.
એમાં તો આપડે પાછા ના પડે ના પડે ના.
ભલે આપણે બે બહુટા વેચવી પડે પણ આપણે ઉભો રહેવું એટલે ઉભો રહેવું.
હા બસ
તમે હા ઉભો છે કોણ?
ઓલે ભાણો જાય હવે.
પણ એમ એટલે એ તો ખૂબ આગળ વાટી રીતવાળા છે.
ઓહો હે શું થશે આપણું?
એ માથું મોટું છે આમ તો.
આ ગામની વસ્તી અહીંયા જમી તો હોટ કે મને આલી.
પણ તમે પણ એમાં એમ એમાં શું કોણ છે ખબર છે?
બોલો.
રૂપિયા વેરવા પડશે, રૂપિયા.
અલ્યા ઢગલા કરું ઢગલા.
એમ તો
જમી દેશે એમ જમી.
દાદાજી ભલે
રૂપિયા આલવા પડશે એમ ને.
આમાં ભુરાજી એમ કરવાનું છે,
આપણે બે બહુ
હા હા
શ્યાંતોથી આવે કે ના આવે પણ એના ઘરમાં રૂપિયા નહીં રાખવાના આપણે.
એમ ને.
આવો પૂરું
હા તો
ભલે આપણે બે
કરવાનું છે.
તો આપણે રૂપિયા વેરવા, બીજું કઈ નહીં.
બહુટા જમીન વેચવી પડે,
બસ તો કાલથી સારું પૈસા વેરવાનું આપણે.
હા રૂપિયા વેરવા તો રાખો.
બસ
હું શું કહું
ઓહો
બોલો તમે.
આપણે છે ને તમારે તમે શાંતિ સારા
શ્યાંતા શ્યાંતા એક દાડો તારી પોતડીને યાદ રાખજે, સરખી પકડીને રાખજે.
તમારે જમી રહી ને એના કાગળિયા કરાય અને અમે તમે કોઈ હમણાં આવ્યો ને જમી લેવા તમારી
આ તો સરપંચ પણ ઓય
હોય તો તમને મને કોઈને ખબર ના પડે, આપણે જમીન ઠપકારી મારો.
જમી વેચી મારા આપણે પચાસ લાખ ક્યારે અમે
અલ્યા ઠપ અલ્યા ચાલી ગયા ઠપકારી નાખો. મારી માની શોખન રૂપિયા નથી આયા.
હા તો કાગળિયા હા તો બસ તાર દો મારા ભાગમાં આવશે.
આ હું ખોટો હોય આગળ બોલ્યો. પૈસા મન જીતવા ગયા તારે ઘરે ફ્લોટ કરો ફ્લોટ.
એટલે આપણે પણ આપણે ઓલા નથી હાલવાના પૈસા હાલવા નથી.
ફોલટ નહીં, ફોલટ નહીં, અને ફલલ ના થાય ફલલ, ધ્યાન રાખજો.
આ બોલો. અલ્યા ખડું જા ખડ.
આજે આજે
શું કહેવાનું હવે?
ઓહો ભુરાજી કા કો કો શ્યાતાજી ને
રૂપિયા
ક્યાં
સાથી આલો સાથી.
રૂપિયા આવશે રૂપિયા
હા હા
તમે તાર વહેલા પૈસા લઈ જાજો.
રૂપિયા તો મો આલે છે.
એમ ને.
લ્યા તમે તાર આલ દેજો કિશનલાલ.
સારું દાદા.
હા કીધું ને દસ લાખ એટલે જ માજા છે.
તો ભાઈ તમે બોલો ને કાક.
પણ અમે તો તને સાથી આલી છે કે આ તો આલો, આ હોનાનો હાર છે, હોનાનો હીરા આ ટાંકલ પડ્યા, આ
પણ હીરા ક્યાં છે હીરા?
હે
ટાંકલ.
પણ આ તો
મને પૈસા આવશે ને તો આખા ઘરના આખા વાળા વોટ મોવાલી તમને.
બસ તો તમારા ધોતા તો પૈસા મેં આલશો.
હા તો આખા બધા વોટ લઈ એલો બધા
ભલે હું ભિખારી થઈ દઉં પણ બાકી તમને આલી પૈસા.
આ આપણાને ઈટાળી માની શોખ અંદર રૂપિયા લઈ લેવાના, આ એને એક હોટ નો ટપકો નહીં કરવાનો, મોટા માથા.
નહીં કોણ એમ ને.
એ મારી મારી
ઓએ
હા તો સારું.
છોકરો તો ચિયાકમાં ભોલે વળી આલશો.
અલ્યા એમ નહીં કેતા, એમ નથી
પણ ભાણાને એક વોટ ના લાવવું પડે.
વોટ ના આલ્યું ને.
ભાણા ના જવું પડે એમ કહો છો.
હા એમ ન કે મારી મારી છોકરો.
તમે સમજો
હા
પણ અમે શેઠાજી એમ કરા કે
શાંતિ રાખો પેલી.
મારી આ જમીન વેચા ઉપર.
ભોણાને વોટ ના લાવવું પડે એમ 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 તમે
ના ના તો એમ તમે મારી થાઈમ ફોન મારી માં થૂકો એટલે.
અલ્યા લા લા
સમજો એમ.
એ વાત ઠીક છે.
ફાટ સાતા ફાટ.
અને હીરા ચા છે? હીરા હીરા ચા છે આમાં હીરા?
ઓહો અલ્યા અલ્યા ઓહો હો.
હીરા તો અમે ઓલા રાતે ઊંઝાતા જ ખૂબ રહી જતા.
આ તને ના મના તો બીજો ડોહબા આવે. એ ડોહબા આયો આયો, તમે આયો આયો.
અલ્યા ઘંટીઓ રામ રામ.
એ રામ રામ ફૂટમણા.
એ શેઠાદીના રામ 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 રામ.
અમારે સેધોથી ફોરમ ભરે હરા
આવરા આવરા આવરા.
હા
ઓલો ભણોથી નથી
એ પૈસા
હોવે
એના હાથમાં. એટલે તમે શું કરશો? વોટ આલશો કે નહીં તમારે?
હાલ છે ને
ને મારી હોશ ક્યાં જશે? ઘરી દેખાતા નથી.
ઓહો ઓહો.
હમણાં પિયર ક્યાં છે?
હોટ જોવે છે હોટ. તમે તો પિયર મિલિયન વોટ કોણ કરશે? મને કોણ આલશે?
હોટ કરવા તો લાવશે આપણે ટીપકું કરાવવું છે ને ખાલી.
પણ મારી વાત સમજો, તમે એમ કહો કે સેધાથી રૂપિયા જોઈશે, રૂપિયા રૂપિયા વાળી વાત કરે, સેધોથી જ્યાં તેલ પીવા નહીં લાવવાના, સમજો.
લાખ માગો, લાખ લાખ રૂપિયા માગો, લાખ રૂપિયા.
ઓએ ઓએ
લાખ રૂપિયા
ઓય
માગો માગો સેધાથી કરે હતા તો માગો યાર.
તમારે પૈસા આલવા પડશે. હોટ તો ચાય નહીં જવા દે.
એ એ એ તમે વાત કરો પણ શાંતિથી બેસીને કરો.
તમે તાર તમને તમે તાર બેહો ને પૈસા તમારે જોતા ને તમે મળી આલો રંગાજીને મળી આલો તમારે જોતા એટલા.
અહીંયા આવો, અહીંયા આવો, તમે આવો ના. તમતાર સેધાથી તો અમે ભમાઈ નાખશે, રૂપિયો રાખવાનો નથી ઘરમાં.
અમે મનાવશે. પણ બીજે ચા બે હું ભાઈ બેહો ને તાર બધા ભાઈ બેહો
હા મારે પગમાં થોડીક તકલીફ છે.
એ હું એ આ બેઠા અમે સરપંચ ક્યાં છે આપણા હાલ તો.
ઓહો
પાટલી વાળો ભરી તાર મોએ. પાટલી વાળો પૈસા.
હે સાદાજી, તમે તો બધું કરો છો પણ તમારે પૈસા નહીં આમ હેરફેરી ચિયો કરનાર?
હા હા,
રંગાજી, પૈસાની આપણે સગવડ થઈ ગઈ છે.
હે
આ થઈ જી કરી લાશી સાહેબ, પૈસા આપણે વહેલા આવી જાય, ચિંતા ના કરશો તમે.
બસ તમે પૈસા ટેન્શન ના લો, ભલે મારે કટકો થઈ વેચવી પડે.
તો આ ભાઈને ઉત્તર આલો તમે.
તમે પૈસાની વાત કરી લો, લેવડ દેવડ તમે પૈસા મળી જાય.
હા
અમારા લાખ રૂપિયા લઈ દો.
આમાં સાહેબ મારી વાત સાંભળો. આમાં ઉભા રહો, મને કહેતા હું પૈસા.
તમે હરખી રીતે વ્યવહાર કર દો.
પણ તમે આમાંથી સાનો કરશો તો
ખાનું ના રાખું,
પણ સાનું નહીં, તમે સમજતા નથી બુડો વાતને.
પણ તમે મારી મારી છોકરી ભિખારી ના કરતા રંગાજી.
પણ ખાનું ના રખાય.
મારું માનો ને, એ મારું માનો તો આને કઈ રાખશો જ મત.
હું તમને શું બોલું, સસ્તામાં પતાઈ આલું, તમે સમજતા નથી વાતને.
હા, પાંચમાં માનતો દોહ ના હાલતા.
હા તારે એમ કહેવા માંગુ છું, અમે આવવાના પાછા
હા રેડી રેડી. અહીંયા અહીંયા ચેટલે દાશો વરા ઓંડા નોંડા.
ક્યાં નહીં બસ. આ તો તમે લાખ ના માગો, પાંચ લાખ રૂપિયા માગો.
પાંચ
ઓવે પૈસા ઘણાય રે, તમે સમજતા નથી વાતને.
એમ પૈસા તો હોટ તો ચાઈ નહીં આવે છે પાછા.
ઓવે વોટ નથી હાલવાનો કશું નહીં, પૈસા લઈને રફુ ચક્કર થઈ જવાનું છે.
એમ ફરાર થઈ જવાનું પછી પૈસા લઈ લ્યો ને તો લોર આમ હરાવવાના છે ફાઇનલ ને તો આપણે તો તો કરીને ફાઇનલ કરી નાખે ને પોતાના.
હા હો, લોથી લેવાના રા. ઓવે ઓવે વાટકો લઈને ફરતા કરવાના છે, તમે હડો.
હલો, તમે વાત તો
હો હવે તમે અત્યારે કશું વાત ના કરતા હો.
એ હા હા, બોલો ને બોલો.
બધી ભલી કરીને આયા પણ ગામમાં આનું કઈ રહેવું પડે નહીં. એ
રંગાજી, આપણે થઈ ગઈ વાત.
હા હા બેહો, થઈ ગઈ
તમારું નહીં, ઓલા ભાણાજી નું કાં.
હા, તો આપણી વાત થઈ ગઈ. તમે પૈસા લેવડ દેવડ થઈ ગઈ.
પાંચ પાંચ માં આપણે થઈ ગઈ, પાંચ માં પાંચ માં થઈ ગઈ.
રેડી. ઓહો હો,
હા, પાંચ તો પાંચ રેડી. પાંચ ને બે, પાંચ ને બે હાથ, કશું વાંધો નહીં.
રેડી રેડી.
એટલે શેઠિયા તું શું કહું, મારા છે લે તને હાર પહેરાઈ ગયો અત્યારથી મારો તને આલી ગયો, તું તાર પહેરીને મજા કર.
વાત આપણે લાખ વાળા લાખ વાળા પાંચ માં કીધું છે, ખાલી લાખ વાળા પાંચ કર્યા છે.
એ પાંચ લાખ રૂપિયા.
અલા
અરે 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 શેઠા
એટલે હું ઓછી રાઠું લેતો તો હું નથી ભરવા ફોર્મ આવો.
અલા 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 તમે તમારે અલા ઓછો અભળાય છે, અલા ઓછો અભળાય.
ના એ શેઠા અમારી આબરૂ નું શું?
પાંચ હજાર નું પૂરો, પાંચ હજાર પૈસા, પાંચ પાંચ ખાલી પાંચ હજાર.
એટલે તને તો શેઠિયા મારી આબરૂ નું કઈ ના રાખ્યું.
અલ્યા તો
પાંચ હજાર કે છે
હા, આ લીધો તો
હા એ તો કીધું ને વહેલા લઈ જાજો
વિરોધી
હા,
પાંચ.
તમારે કેટલો વોટ છે?
અમારે તો ચારસો આઠ,
હે
ઓહો, તો તો તારી જીત જ છે.
કે કાલ તું કેટલાય
હા પણ વહેલા લઈ જાય છે કીધું ને.
ચારસો આઠ છે મારા કને.
એ લઈ જા. તું કાલે ગમે ત્યાં ભલે એટીએમ તૂટી જાય કે એટીએમ ઉપાડી પૈસા દઈ દે તું કાલે.
હા હા આપણે પિસ્તાળીસ લાખ
આમ તો
એ
પાકા કરી.
હાવ એમ ના હોય ને, એ મારી વાત સાંભળે, હાવ એમ ના હોય ને ભલે તારે ચીડે જવું પડે થાણામાં, પણ એટીએમ શીખ ઉપાડીને ભુરાદીને કરી નાખજો બરો.
ભાણાની તો એ ભાણા તો સાચી સોચીને બોલ કે દીતી દીતી
હા હા એ તો પેલું માર ઘર લીધી.
હા એમ કરજો.
હા
હા હા ઓએ
ને ભાણાની મને એમ કહી જાય કે હું તમે દીતો મારી અલ્યા તું તો શું પણ હમ
શાધા, તને હાથી વાત કરો ને તું તાર રૂપિયા વેર વેર કર, તું કોઈ દાડ આબાનો નથી,
આમથી ઊંચી છે ની.
શાતાજી.
હે
આબાનો એમ ઉપર પડતો છે.
ઓ શાતાજી, આપડે મોસ નો વટ રાવો ના પડે.
હા એટલે
બસ વાહ વાહ વાહ.
વાત ના જાઓ,
દાદાજી, હવારે વોટ હું આલું પૈસા પૈસા આલો મને એટલે હવારે હું તમારા વોટ બધાને વ્યવસ્થિત કરી નાખું,
હા બોલો બોલો. હા હા તો ઉભા.
તૈયારી કરી નાખે.
બધાને આખા વાળાના.
અલ્યા રંગાજી, તમે ફટાફટ પૈસા લઈને આવો.
કેટલા લાવું?
જેટલા હોય એટલા બોલે, હાલ પછી બેંક લાવો આખી.
બારા હું લેતા હું, કેટલા પડ્યા છે ખરી.
આખો થેલો લાવો પૈસાનો.
હા.
વ્યવસ્થિત બધી કરી નાખો બધી.
હા બસ તમે જો આગળ તમે એક લાખ રૂપિયા મળી જશે હાલ.
સારું.
વોટ મને હાલ દો ચારસો. લકે મારી મારી છોકર નો ઘરે આવીને ગોટા ખાઈ દઉં ને તો ખડ ઉજ્યા ખડ.
હે સ્યાધિયા, ત્યાં તો બધું સારું કર્યું, પણ તું કોઈ દાડ ના આવે ને તો અમે જીતા જીતા ને જીતા.
હા હે એ છે ને આગળ તમે દીધું
હવ એટલે તું ફોરમ ભરે કે નહીં, તારું તો તાળિયા નાટક કરી નાખા.
ઈ તો થવાનું જ છે.
હા તો એમ વાતો છે. અને ચનું થાય મરદાનું થાય મરદાનું ના થાય ઓલા ભાણિયા તો પાડી નાખો ઉભા.
ભાણાને તો તો હા પણ મોર એ લ્યો તાર હેણો તાર.
દાદાજી આપડી તો રીત છે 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 તમ તાર.
હા છે તો લ્યો પાસ તમને પાછો પહેરાવું છું.
હો હાલો હાલો હાલો.
હાલ્યો તાર
હો હો
શ્યાધોથી બે ધડકથી જીતવાના છે પાછા.
ઓહો
બસ વારે વાહ, આવો ને આવો સપોર્ટ કરજો.
અને આ ગલોટિયા ખાતા ખાતા ગિરનાર જવાનું છે.
હે એ તમારી બેગ છે જી પૈસાની?
હે
હા રી
આજનો દાડો મને આલો ને, હું વાપરું થોડીક.
ના પૈસા રંગાજી તમારા
એટલે હાલો હાલો.
બેગ તો મારા શ્યાધાદી શ્યાધાદી આપણે માનતા માની
પર વિશ્વાસ છે, કોઈને હાલતા નહીં તમે.
હે કાકા, તો તો અમે તારા
છે. તમે જીતી જશો તો ગલટિયા
હવે આની મારો
ભેગા જ અમે
ખાતા ખાતા જવાનું ગિરનાર.
ટાંડી. હવે ભાણિયાનું શું કરવાનું શીખો?
ઈ પાણીયાને તો હું પોતી વાળી, પણ તને અમારો વિશ્વાસ તો નથી ને.
હે?
અરે ભાડિયા.
રમવા દો, રમવા દો, કઈ વાંધો નહીં. આ મારો બનાસકોઠો આ.